Gujarat માં પહેલીવાર વિશ્વ વાંસ દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત Vadodara શહેરમાં એક વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat વન વિભાગ, વનગંગા એનજીઓ અને યુગ અભિયાન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે Gujarat માં પહેલીવાર વિશ્વ વાંસ દિવસ એટલે કે વર્લ્ડ બામ્બુ ડે, જેની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરમાં વિશેષ શિબિર યોજાઈ અને જેમાં વાંસનું મહત્વ અને તેના બહુમુખી ઉપયોગ વિશે ચર્ચા કરવામાં આવી. આ સંગઠનોના પ્રતિનિધિઓએ વાંસનો પર્યાવરણીય, આર્થિક અને સામાજિક લાભ કેવી રીતે થાય છે તે વિશે માહિતી આપી. વાંસ એક ઝડપથી વિકસતો, પર્યાવરણને અનુકૂળ અને ટકાઉ સ્ત્રોત છે, જેનો ઉપયોગ બાંધકામ, હસ્તકલા, કાગળ અને અન્ય અનેક ઉત્પાદનોમાં થાય છે. આ ઉપરાંત વાંસ જમીનના ધોવાણને અટકાવવામાં પણ મદદરૂપ થાય છે. આ કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક કલાકારોએ ભાગ લીધો. શિબિરના માધ્યમથી લોકોને વાંસ આધારિત ઉદ્યોગોમાં કારકિર્દીની તકો વિશે પણ માર્ગદર્શન આપ્યું. આ ઇવેન્ટનું આયોજન સ્વાવલંબી ભારત અને પર્યાવરણ સંરક્ષણ જેવા મુખ્ય સરકારી લક્ષ્યોને ટેકો આપવા માટે કરવામાં આવ્યું હતું.
18 સપ્ટેમ્બર વર્લ્ડ બાંબુ ડે નિમિત્તે Vadodara શહેરની અંદર વાંસના વિવિધ ઉપયોગો માટે ખેડૂત શિબિર ઉજવવામાં આવી હતી. આ માટે માહિતી અને પ્રસારણ વિભાગ ગાંધીનગર દ્વારા માનનીય નાયબ વન સંરક્ષક શ્રી ચંદ્રેશ આંદ્રે સાહેબ, આ કાર્યક્રમના અધ્યક્ષ અંશુમન શર્મા સાહેબ, વન સંરક્ષક Vadodara વન વર્તુળ તેમજ નાયબ વન સંરક્ષક શ્રી યજ્ઞેશ્વર વ્યાસ સાહેબ આઈએફએસ, સામાજિક વનીકરણ વિભાગ Vadodara, તેમજ અલગ અલગ પારુલ યુનિવર્સિટીના પ્રોફેસર શ્રી તેમજ ડાંગમાંથી જે અલગ અલગ વાંસમાંથી બનતી વસ્તુઓ વિશે ખેડૂતોને જાગૃત કર્યા અને વાંસ વાવેતર કરવાથી લોકોને કેટલા ફાયદા થશે, વાંસ વાવેતરથી કેટલી ગ્રીનરી થશે, પર્યાવરણને ફાયદા તેમજ વન વિભાગ દ્વારા આપવામાં આવતી તમામ યોજનાઓ અને ખેડૂતને જે સબસિડીના ભાગરૂપે જે વન વિભાગ દ્વારા જે લોકોને, ખેડૂતોને આર્થિક ફાયદો કેવી રીતે થાય અને કેવી રીતે કૌશલ્યવર્ધન તાલીમ મળે તે માટે વિવિધ અમારા વન વિભાગ દ્વારા સમજણ આપવામાં આવી અને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સરકારના, રાજ્ય સરકારના જે આજના 17 સપ્ટેમ્બરથી જે સેવા પર્વ ચાલી રહ્યું છે, એ સેવા પર્વના આધારે અમે વિભાગ દ્વારા ખેતરમાં જઈએ, ખેડૂતના લાભ જે જગદીશભાઈના ખેતરે જઈ અને 200થી વધારે વાંસનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું.